હું ક્રિકેટ રમું છું. હું ક્રિકેટ રમું છું. સાદો વર્તમાન કાળ. હું ક્રિકેટ રમું છું. I play cricket. હું ક્રિકેટ રમ્યો. હું ક્રિકેટ રમ્યો. I played cricket. આ સાદો ભૂતકાળ, વી ટુ આવે. હવે સાદો ભવિષ્ય લઈએ. સાદો ભવિષ્ય, હું ક્રિકેટ રમીશ. I will play cricket. આમાં પણ મૂળ ક્રિયાપદ આવ્યું. પછી હું ક્રિકેટ રમી રહ્યો છું. હું ક્રિકેટ રમી રહ્યો છું. ચાલુ વર્તમાન કાળ, am is are plus I N G. I am playing cricket. હું ક્રિકેટ રમી રહ્યો છું. I am playing cricket. હું ક્રિકેટ રમી રહ્યો હતો. I was playing cricket. આ વાક્ય ચાલુ ભૂતકાળનું છે. I will be playing cricket. હું ક્રિકેટ રમી રહ્યો હોઈશ. હવે પૂર્ણ વર્તમાન કાળ, એમાં વી થ્રી આવશે. જો આ બધા ચાલુ વર્તમાન કાળ, ચાલુ ભૂતકાળ, ચાલુ ભવિષ્યકાળ, આઈએનજી આવે. પૂર્ણ કાળમાં વી થ્રી આવે છે. મેં ક્રિકેટ રમી લીધું છે. I have played cricket. મેં ક્રિકેટ રમી લીધું હતું. I had sorry I had played cricket. મેં ક્રિકેટ રમી લીધું હશે. Will have plus V three. I will have played cricket. ચાલુ પૂર્ણ કાળમાં પણ શું આવે છે? આઈએનજી આવે છે. ચાલુ પૂર્ણ કાળમાં પણ આઈએનજી આવે છે. હું સવારના આઠ વાગ્યાથી ક્રિકેટ રમી રહ્યો છું. Have has been plus I N G. I have been પછી પ્લેઇંગ આઈએનજી, પ્લેઇંગ ક્રિકેટ. સવારના આઠ વાગ્યાથી ચોક્કસ સમય છે, સિન્સ એઇટ એ એમ. હું સવારના આઠ વાગ્યાથી ક્રિકેટ રમી રહ્યો હતો. I had been playing cricket since eight A M. હું સવારના આઠ વાગ્યાથી ક્રિકેટ રમી રહ્યો હોઈશ. I will have been playing cricket since eight A M. બારે બાર કાળ પૂરા થઈ ગયા.